આ બે એ લોકો નાખો.
બધા નાસ્તા કરવા બેસી ગયા. જો
આ ડબ્બામાં નગર આપો ને, આ કોઈ ખાતું નથી ને તો એ ડબ્બામાં.
નાસ્તો હાલે છે અહીંયા. જો આ ત્રણ બે ગયા, પાછળ ત્રણ બે. અત્યારે જો સરસ મજાનો ઠંડો પવન થઈ ગયો ને બધા નાસ્તા પાણી કર્યા ને હવે છે ને હજી પાછું બધાને રમવું છે. જો અને અહીંયા તે જો એકદમ તૈયાર થઈ ગયો છે. પવન મસ્ત ઠંડો ઠંડો આવે છે. જેમ ઠંડુ વાતાવરણ થતું જાય ને ટાઢું પવન થતું જાય ને ટ્રાફિક થતું જાય છે. અને દરિયો છે ને દૂર દૂર દેખાય છે. અને સ્ટીમર છે દૂર દૂર દેખાય છે, સામે સ્ટીમર દેખાય છે. અને ફોનમાં બેટરી મારી પતી ગઈ છે.
બેન જો જાતા જાતા રમવા બેઠા કા કા ફૂલ મોજ માણી લેવાની. આમ જો બધાએ ફૂલ એન્જોય કર્યો. જો હવે બધા જઈશ ઘરે અને હવે જો બધા ધીમે ધીમે માંડ્યા છે નીકળવા. જો ટ્રાફિક ઓછું થવા માંડ્યું છે. તો ચાલો હવે આપણે બધું અહીંયા રમવાનું, નાસ્તા પાણી બધું પતી ગયું ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. પછી રસ્તામાં કંઈક હોલ્ડ કરશું, જોઈએ હવે. અને બધા જો ઘરે જવા માંડ્યા છે હવે. તો ચાલો આપણે પણ હવે નીકળીએ, પછી ટ્રાફિક બહુ થઈ જાય, ગાડી પછી હાલે નહીં એવું થાય. જો અમારું ફૂલ ફેમિલી ના જો મેં બધા આમ જો બધા જો ત્યાં જો ગાડીનું ટ્રાફિક કેટલું જો તમને બતાવો. જો આ ગાડીઓ જો અમારા સુરતીઓ બી બધે ગાડીઓનું ટ્રાફિક જો
આ ગાડીની પાછળ બી આવો, અહીંથી રસ્તો સારો છે.
આટલું ટ્રાફિક છે.
ક્યાં કોણ ક્યાં છે? પ્રીત.
બધા દરિયામાં રમી રમીને થાકી જાય એટલે બધા જમવા આવી ગયા છે. શું જમવાનું કૃષ્ણાબેન? પાઉંભાજી ખાવી.
બ્રેડ કુરકુરે.
તો બધાએ જમી લીધું ને જમીને આપણે આવી ગયા ઘરે ને અમારા પ્રીતભાઈ જો સુઈ ગયા અને આમ બધા હારવાર ઘરે જ ગયા, બધાને લેતી આવી હારવાર. તો જાય બધા બેઠા છે. જો અહીંયા મારા ફૂલ પર બધા ગયા હતા ને પછી બધા હારવાર વી આવ્યા ઘરે. અમારા કાકી, નરેશભાઈ બધા જો ધર્મિષ્ઠા ભાભી બધા.
અહીંયા જો બધા કેવા બેસી ગયા જો. આજ દેવ દિવાળી છે, ફટાકડા ફૂટે છે. અને જો આમ બે ભાઈઓ બેસી ગયા છે, અહીં કાકી સુઈ ગયા અને અહીંયા જો અમે બધા બેઠા છે. જો અહીંયા જો
આપણે જમતા ત્યાં બાજુમાં.
જો બધા મસ્ત બેઠા છે. અહીંયા ત્રણેય ભાઈઓ બેઠા છે ને આ બધાને જો કેવી મજા આવી ગઈ છે. આમ જો નવો વેપાર લઈને બેઠા છે બધા. જો વાતો કરે છે ને, મેં નવા વર્ષના બધા બેસવા આવ્યા છે ને, તમે દૂધ બનાવી નાખું બધા માટે. તો જો અહીંયા ગળું દૂધ બનાવવું છે, અહીંયા ખાંડ નાખી દીધી છે ને દૂધ બને છે. અને બહાર બધા બેઠા છે ને છોકરા રમે છે. ચાલો બતાવું. જો આ બધા જો અહીંયા જો બધા ગેમ રમે છે, લૂડો, નવો વેપાર રમે છે બધા. એ તો બધા બ્લેક બ્લેક પહેર્યું છે અત્યારે, ધ્યાન ગયું જો બધા ભાઈ બહેને બ્લેક બ્લેક પહેર્યું છે. અહીંયા મેહુલ ને તેને બેઠા છે, અહીં કાકી, અને અહીંયા જો અમારી લોબી આટલી મોટી છે, બેસવાની મજા આવે એવું છે. તો ચાલો આપણું દૂધ બની ગયું છે, તો બધાને આપી દઈએ, પછી શાંતિથી બેસાય. કેમ કે નવા વર્ષમાં આવ્યો એટલે એમને તો જવાનું હતું, બધા ના પડતા, મેં પણ બનાવી નાખું. અને લીંબુ ને એવું ટેસ્ટ તાત્કાલિક હતું નહીં કે લેવાનું બે અમે એટલે હતું નહીં ને, એટલે મેં દૂધ બનાવી નાખું, છોકરાએ પીવે દૂધ ઈ બાને. અને અત્યારે જો 11 વાગી ગયા છે. હવે બધા બેસો, અમે 1-2 વાગ્યા કઈ નક્કી ન હોય ક્યાં સુધી બેસીએ, કેમ કે બધા વાતો ચડી જાય એટલે મજા આવી જાય. અમે ફેમિલી ભેગું થાય એટલે મજા જ આવે. કોને કોને ફેમિલી સાથે મજા આવે મને કમેન્ટ કરીને જણાવજો, મને તો બહુ જ ગમે. તો ચાલો આજનો વિડીયો આપણે આજ પૂરો કરી દઈશું. તો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, good night, Sitaram, bye bye.